જય અંબે જય જય અંબેના નાદથી સમગ્ર અરવલ્લીની ગિરી મથકો જે છે, ગિરિમાળાઓ છે, પર્વતો છે એ ગુંજી ઉઠ્યા છે. ભાદરવી પૂનમના મહામેળાનો આજે પાંચમો દિવસ છે અને અમે પહોંચ્યા છીએ દાંતા. અને દાંતાની અંદર આપ જોઈ રહ્યા છો, અહીંયા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા દરેક પ્રકારની મેડિકલ સુવિધાઓથી લઈ અને રહેવાની ઉત્તમ સુવિધા અહીંયા પૂરી પાડવામાં આવી છે. સાથે સાથે અહીંયા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ પ્રકારના જે રીતના ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રદેશ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયા આપ જોઈએ છો, રાત્રિ દરમિયાન અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવે છે. અહીંયા મંદિર છે માતાજીનું કે જ્યાં રોજ બંને ટાઈમ પૂજા અર્ચના થાય છે અને ત્યારબાદ અહીંયા આવતા તમામ યાત્રિકોની જે સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવે છે. યાત્રિકો અહીંયા વિસામો કરે છે, ભોજન કરે છે, પ્રસાદ લે છે અને ત્યારબાદ અહીંથી માતાજીના ધામ પર તરફ રવાના થાય છે. ક્યાંથી આવો છો તમે?
અમે ડીસાથી આવીએ છીએ. અમે 10 લોકો સાથે છીએ. દર વર્ષે આવીએ છીએ માતાજીના દર્શન કરવા માટે. અહીંયા સરસ બહુ સેવા સારી છે, સેવકો બહુ સારી સહાય મળે છે.
જે પ્રકારે જોયું કે યાત્રિકો જે છે અંબાજી પહોંચવાની તૈયારી છે, એની પહેલા દાંતા પાસે આ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કહી શકાય ગુજરાતી હંમેશા સેવામાં અગ્રેસર હોય છે. મારી સાથે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ સાગરભાઈ જોડાયા. સાગરભાઈ, શું કહેશો સમગ્ર આયોજનને લઈને?
માં અંબાના આંગણે સૌ ભાવિ ભક્તોને પહેલાં તો જય જય શ્રી અંબે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આયોજિત ભાદરવી સેવા કેમ્પ 2023ના આ સેવા કેમ્પમાં લાખો ભાવિ ભક્તોના દર્શન કરવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. હજારોની જન્મદિનમાં આપ જોઈ શકો છો, ભોજન પ્રસાદ પણ લોકો લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, આપ પાછળની બાજુ વિશ્રામ કક્ષમાં પણ માઈ ભક્તો પોતાનું આરામ કરી અને પોતાની એક ક્ષણિક સુખ પણ મેળવી શકતા હોય છે. અને માતાજીને પ્રાર્થના કરીએ કે સૌની મનોકામના પૂર્ણ થાય અને ખૂબ બધાની ઉત્તરોત્તર પ્રગતિ થાય. માતાજી હંમેશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ સંસ્કાર થકી આ કાર્યકર્તા હોય છે, દરેકમાં પણ આવા સંસ્કારોનું સિંચન થાય એવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
આભાર સાગરભાઈ. જે પ્રકારે જોઈ રહ્યા છો અહીંયા દ્રશ્ય કે યાત્રિકોને અહીંયા અલગ પ્રકારની સુવિધા આપવામાં આવી છે. જે રીતે જે થાકેલા હોય છે અહીંયા તમામ પ્રકારની મેડિકલ સુવિધાઓ આપવામાં આવી છે, રહેવાની, ભોજન પ્રસાદ લેવાની. જે રીતે અહીંયા અત્યારે હાલ જોઈ રહ્યા છો અંબાજી નજીક પહોંચવાની તૈયારી છે. ભાદરવી પૂનમને માત્ર ગણતરીના દિવસો, એક જ દિવસ આગળ બાકી છે, ત્યારે સતત આજે પાંચમો દિવસ છે, આ મહામેળાનું આયોજન છે. અહીંયા જોઈ રહ્યા છો મારી સાથે નરેશભાઈ ઠાકોર જોડાયા છે. નરેશભાઈ જે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના ગુજરાતમાં ઉપાધ્યક્ષ છે. નરેશભાઈ, શું કહેશો, અલગ અલગ યાત્રિકો અહીંયા પહોંચતા હોય છે. સતત આજે પાંચમો દિવસ છે યાત્રાનો. આપ અહીંયા આવી જાઓ મારી સાથે, પાછળના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. નરેશભાઈ અને હું અહીંયા ઉભા રહીશું તો પાછળના દ્રશ્યો પણ એમાં આવશે. નરેશભાઈ, અહીંયા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આ આયોજન કરવામાં સેવાનો લાભ લેવા માટે એક તક મળી છે અને એ આપણે ઝડપી લીધી છે યુવા મોરચાએ.
ભારતીય જનતા યુવા મોરચા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ડૉક્ટર પ્રશાંતભાઈ કોરટની અધ્યક્ષતામાં અને એમના માર્ગદર્શન હેઠળ આપણે પ્રથમ ગઈ સાલે આપણે સેવા કેમ્પનું આયોજન કરેલું, ત્યારે લાખો પદયાત્રીઓ અહીંયા સેવાનો લાભ લીધેલો અને ત્યારે અમે ખમણ નાસ્તાની અંદર આપતા હતા અને વિશ્રામ અને મેડિકલની સેવા આપતા. પણ આ વખતે પ્રશાંતભાઈના માર્ગદર્શન હેઠળ અહીંયા જતા અંબાજી જતા પદયાત્રિકોને ભોજન મળે, ભોજનની અંદર દાળ ભાત, પૂરી શાક, મોહનથાળ અને વિશ્રામ માટે પણ એમને અવગડ ના પડે એ માટે જમીનથી થોડું ઊંચું સ્ટેજ બનાવી અને સરળતાથી આરામ કરી શકે. ભોજનની અંદર પણ એ જ રીતે વ્યવસ્થા ગોઠવી છે કે જે પદયાત્રી અહીંયાથી નીકળે છે એમના માટે પલોઠી વાળી નથી બેસી શકતા, તો એમના માટે પણ એક સ્ટેન્ડ બનાવી અને બેસી શકે અને વ્યવસ્થિત ભોજન કરી શકે એનું આયોજન કરેલું છે. મેડિકલની પણ સેવા ચાલુ છે, સાથે સાથે રાત્રિ ગરબાનું પણ આયોજન કરેલું છે.
અલગ અલગ પ્રકારે રોજ ગુજરાતના ખ્યાતનામ કલાકારો અહીંયા આવે છે. આજે રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકારો અહીંયા પહોંચવાના છે. કાજલબેન મહેરિયા અહીંયા પહોંચવાના છે. લાખો શ્રદ્ધાળુઓ અહીંયા માના જ્યારે ચાચર ચોકમાં ગરબા થતા હોય અને થનગનાટ થતો હોય ને ત્યારે આપણને પણ નાચવાનું, જ્યારે ગરબા ખેલવાનું મન થાય એવો નજારો છે અહીંયા. કારણ કે આ અરવલ્લીની ગિરિમથકો જે છે, ગિરિમાળાઓ છે, એ અત્યારે હાલ જય અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી છે. મારી સાથે એક માજી જોડાય છે. માજી, ક્યાં, શું નામ છે?
સમૂહ.
સમૂહબેન, ક્યાંથી આવો?
રાધનપુરથી.
રાધનપુરથી આવો છો?
હમ.
હવે તો અંબાજી દૂર હે, જાના જરૂર હે.
હા.
પગ નહીં દુખતા?
ના.
કેટલા વર્ષ થયા?
80 વર્ષ.
80 વર્ષના માં છે અને એમને પગનો જરા પણ દુખાવો નથી થતો. એ એક આસ્થાનું પ્રતીક છે જગદંબા ભવાનીની. આજ તો આસ્થા છે એટલે છે દૂર દૂરથી જે લોકો આવે છે ને, આ આસ્થાને લઈને આવે છે કે એમને એક ખરોચ પણ નથી આવતી અને એ શ્રદ્ધાને લઈને લોકો અહીં પહોંચતા હોય છે. અત્યાર સુધી આજે પાંચમો દિવસ છે, 20 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ માં જગદંબાના ચરણોમાં પોતાનું માથું ટેકી અને એમની આસ્થા અને બાધા પૂર્ણ કરી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, હું તમને ભોજન ખંડમાં પણ લઈ જઈશ કે જ્યાં અલગ પ્રકારની સુવિધા આપવામાં આવી છે. ભારતીય જનતા યુવા મોરચા દ્વારા એક અલગ અલગ પ્રકારના જે તમામ લોકો જે પાલનપુરથી લઈને અંબાજી સુધી જે પણ જેટલા પણ કેમ્પો છે એ માત્ર ને માત્ર લોકોની સેવા, જન સેવા એ જ પ્રભુ સેવા. આપ જોઈ રહ્યા છો અહીંયા એક નાની પાટલીઓ બનાવવામાં આવી છે, ત્યાં એની ઉપર બેસી અને લોકોને જમવાની સગવડતા પૂરી પાડવામાં આવે છે. આ એક અદ્ભુત સેવા કેમ્પ છે, કારણ કે યુવા મોરચા દ્વારા આ કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે અને અહીંયા હજારો લોકો ભોજન પ્રસાદ લે છે. તેમજ મા જગદંબાનો અહીંયા લાભ પણ મળે છે. રાત્રિ સમયે ગરબા, દાંડિયા રાસ હોય છે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો અહીંયા પહોંચતા હોય છે. ત્યારે ખરેખર એક અદ્ભુત નજારો, કારણ કે અહીંયા જ્યાં કેમ્પ છે તેની આજુબાજુમાં અરવલ્લીની ગિરિમથકોના પહાડો આવેલા છે, એટલે રાત્રિ સમયે જ્યારે અહીંયા કંઈક અલગ પ્રકારનો નજારો હોય છે. ફરી એકવાર મારા સાથી મિત્ર છે સાગરભાઈ સાથે વાત કરું છું. સાગરભાઈ, આજે કાજલબેન મહેરિયા આવે છે, ભાવિ ભક્તોને શું કહેશો?
આપ જોઈ શકો છો કે છેક દૂર દૂર સુધી ભાવિ ભક્તો માતાજીની આસ્થામાં, માતાજીની શ્રદ્ધા માટે માનતા પૂરી કરવા માટે જતા હોય છે, ત્યારે વચ્ચે એક આવા સાંસ્કૃતિક કાર્યક્રમો ગરબા થકી પણ એમનું એક મનોરંજન મળતું હોય છે, એક નવી ઉર્જા પ્રાપ્ત થતી હોય છે અને ચોક્કસપણે એમની ઉર્જા સાથે માતાજીના સ્થાન સુધી પહોંચવાનું પણ એક માધ્યમ આવા સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે.
ઉર્જાની વાત કરી, હમણાં આપની સામે જ મેં 80 વર્ષના જે માજી છે એમની સાથે વાત કરી. 80 વર્ષના માજી છે, પરંતુ થનગનાટ છે કે માના ચરણોમાં ક્યારે હું પહોંચું.
આ બિલકુલ આપણે વાત સાચી કરી. કાળા માના માથાના માનવી માટે કશું જ અશક્ય હોતું નથી એવા ઘણા મહાપુરુષોએ આ વાત કરી હોય છે. આ એક માતાજીની આસ્થાનો એક એવો અતૂટ વિશ્વાસ છે કે સમગ્ર માઈ ભક્તો છેક ગઈકાલે મધ્યપ્રદેશથી માંડી, દાહોદથી માંડી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, આ માઈ ભક્તો માતાજીની આસ્થાના કારણે નવી ઉર્જા સાથે માતાજીના સ્થાને પહોંચીને પોતાની આસ્થા, પોતાના બાધાઓને પૂર્ણ કરતા હોય છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતો ગુજરાત પ્રદેશ યુવા મોરચા દ્વારા સેવા કેમ્પનું અહીંયા આયોજન.